બોલ માડી અંબે, જય જય અંબે. તો આપણે અત્યારે છીએ આરસુર આદ્ય શક્તિમાં અંબાજીના ધામમાં જે મેળો હતો તેના અમુક દ્રશ્ય તમારી સાથે શેર કરીશ, તો વિડીયોને કરીએ ચાલુ. આ રાત્રિનો સમય છે, જુઓ પબ્લિક 12 વાગ્યા છે પણ પબ્લિક હદથી વધારે છે. અહીં માણસો હાલીને પેદલ યાત્રા કરે છે માતાજીના દર્શન માટે. ક્યાંય ક્યાંયથી સૌ સૌના ગામડેથી 200, 300, 400 કિલોમીટર, 500 કિલોમીટર દૂરથી માણસો હાલીને આવે છે. સામે દેખાય તે મેન ગેટ છે, આદ્યશક્તિ ગેટ, મા અંબાજીનું.
બોલ માડી અંબે, જય જય અંબે. સામે દેખાય તે અંબાજી આરાસુર માતાનું મંદિર છે, આદ્યશક્તિ. આજ સવારનો વરસાદ ચાલુ હોય, યાત્રિકો ખૂબ જ હેરાન પરેશાન થઈ રહ્યા છે. જો રસ્તા ઉપર કેટલું પાણી આવી ચૂક્યું છે. આજે વરસાદ બહુ છે અને આકાશ આખું કાળું ભમર છે. જય મા અંબે. આ છે વરસાદ. સામે દેખાય તે આપણો ગેસ્ટ હાઉસ છે, ત્યાં હું રોકાણો છું. અને આ છે માતાજીનું મંદિર, 9 નંબરનો ગેટ. અહીંયા કાળ ભૈરવ મંદિર છે અને સામે છે 9 નંબર ગેટ, જ્યાંથી આપણે માતાજીના મંદિરે દર્શન કરવા જઈ શકીએ છીએ. વરસાદને કારણે માણસો ઘણા હેરાન પરેશાન થઈ ગયા છે. ગુડ મોર્નિંગ, જય મા અંબે. તો હું છું અત્યારે મા અંબાજીના ધામમાં, મોટા અંબાજી, અને આજ સવારથી જ વરસાદ જામી પડ્યો છે એના રંગમાં.
વરસાદને કારણે માણસો હેરાન થયા, પણ શ્રદ્ધા અને ભક્તિ તે ઓછી નથી થઈ. તમે જોઈ શકો છો કેટલાક યાત્રિકો હજી પણ રોકાણા છે, કારણ કે સવારે વહેલી સવારથી વરસાદ છે, પણ માણસો લાઈનમાં માતાજીના મંદિરમાં દર્શન કરવા જાય, પછી અહીંથી ગબ્બર જે 3-4 કિલોમીટર દૂર છે ત્યાં જાય અને 1000 પગથિયા ચડે છે. પબ્લિક જુઓ તમે, હજી આ તો મંદિરની સામે છે, પણ અહીંથી 20-30 કિલોમીટર સુધી આવા જ યાત્રિકો શ્રદ્ધાળુઓ હોય છે.
વરસાદ ચાલુ હોય ઝરમર ઝરમર, એમાં તમે કઢી પકોડા ખાઓ એટલે તમને એક અલગ જ આનંદ આવી જાય. તો હવે આપણે ગબ્બર જશું. અહીંથી 3 કિલોમીટર જેવું છે. સામે તમે જોઈ શકો છો તે ગેટ છે, દરવાજો. બસ અને એસટી બસ પણ છે અને આવી રિક્ષાઓ પણ ચાલુ છે. તો જઈએ આપણે ગબ્બર, 1000 પગથિયા છે તેને ચડીશું.